પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા મન કી બાતની એકસો ને પાંચમી આવૃત્તિમાં પ્રાણી કલ્યાણ માટે કાર્ય કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો અને એ સંદર્ભે જૈવ વૈવિધ્યતાની જાળવણી માટે શિક્ષણ અને સમાજ પ્રત્યે વધુ જાગૃતિ થાય તે ખૂબ જરૂરી હતું. આ હેતુસર દર વર્ષે ઓક્ટોબર માસના પ્રથમ સપ્તાહમાં વન્ય પ્રાણી સપ્તાહ ઉજવવામાં આવે છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિને આપણે સ્વચ્છતા અભિયાન તરીકે ઉજવીએ છીએ, સાથે સાથે વન્યજીવ સપ્તાહને એની સાથે જોડી દેવામાં આવ્યું છે. આ વર્ષનો મુખ્ય ઉદ્દેશ જેટલા રાષ્ટ્રીય ઉદ્યાનો છે, અભયારણ્યો છે, એમાં સો ટકા પ્લાસ્ટિક મુક્ત અભયારણ્યોને કરવા એવો એક મુખ્ય ઉદ્દેશ સાથે આજે આપણે આ ઉમદા આશયથી રણોલી કેળવણી મંડળ સંચાલિત RANOli HIGH SCHOOL અને સામાજિક વનીકરણ વિભાગ આણંદ દ્વારા સંયુક્ત ઉપક્રમે આજે આપણે સૌ એકત્રિત થયા છે. તેમાં ચાણક્યની ઉક્તિને ખૂબ જ સચોટ રીતે જો કોઈ પૂર્ણ કરતું હોય તો એવા ચરિતાર્થ કરનાર બોરસદ વિધાનસભાના નાયબ મુખ્ય દંડક એવા શ્રી રમણભાઈ સોલંકી સાહેબ, કેળવણી મંડળ વતી અને સામાજિક વનીકરણ વિભાગ તરફથી હું આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. શ્રીમતી નમ્રતાબેન ઇટાલિયન, પ્રાણીઓના જીવનને સુરક્ષિત કરવાના ધ્યેય સાથે જેઓ અત્યારે હાલ નાયબ વન સંરક્ષકની પદવી નિભાવી રહ્યા છે, તેમનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું. બોરસદ તાલુકાના વિકાસને પંથે અને તમામ નાગરિકોના પ્રાણ પ્રશ્નોને ખૂબ જ સુંદર રીતે હલ કરનાર એવા પ્રાંત અધિકારી શ્રી જે એચ બારોટ સાહેબને પણ હું હાર્દિક સ્વાગત કરું છું. સાથે સાથે અમારા કેળવણી મંડળના પ્રમુખ શ્રી જસવંત કાકા, મંત્રી શ્રી કૃણાલભાઈ, ગામમાંથી પધારેલા મારા ગ્રામજનો, એનજીઓમાંથી પધારેલા પણ શ્રી અનુરીતભાઈ, ડોક્ટર જીતેન્દ્ર કોરભાઈ, રાહુલભાઈ, તાલુકા પૂર્વ પ્રમુખ શ્રી ધર્મસિંહ રાભીભાઈ, તમામનું હું હાર્દિક સ્વાગત કરું છું. સાથે સાથે બે દિવસ જેમણે ખૂબ જ ઉત્કૃષ્ટ રીતે આ કાર્યક્રમને શોભાવ્યા છે એવા મારા સાથી શિક્ષક મિત્રો, મારા વાલા વિદ્યાર્થીઓ, મારી જુદી જુદી ભગીની સંસ્થામાંથી આવેલા આચાર્યશ્રીઓ અને ખાસ આરએફઓ વીરુબેન ગોરાડિયા અને એમના સહ સાથી એવા ચરણસિંહભાઈ રબારીનું પણ હું આ તબક્કે ખૂબ જ હાર્દિક સ્વાગત કરું છું. મંચ ઉપર બેઠેલા તમામનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું.